વિશ્વ પ્રખ્યાત આણંદની અમૂલમાંથી નોકરી કરતા એકસો પાંચ જેટલા યુવાનોને જાણ કર્યા વગર નોકરીમાંથી કાઢી મૂક્યાનો મુદ્દો હાલ ટોક ઓફ the town બન્યો છે. આણંદ જિલ્લામાં આવેલી વિશ્વવિખ્યાત ટેસ્ટ ઓફ ઇન્ડિયા અમૂલથી પ્રખ્યાત એવી અમૂલ ડેરીમાં એકસો પાંચ જેટલા ફરજ બજાવતા યુવાનોને કોઈપણ પ્રકારની નોટિસ કે જાણ કર્યા વગર નોકરીમાંથી કાઢી મૂક્યા હોવાની જાણકારી મળી રહી છે. અમૂલમાં એચઆરએસ કોન્ટ્રાક્ટ હેઠળ એકસો પાંચ જેટલા યુવાનો નોકરી કરતા યુવાનોને અચાનક છૂટા કરતા હાલ આર્થિક મુશ્કેલીમાં મુકાયા છે અને પરિવાર ચિંતિત બન્યું છે. અમૂલમાં છેલ્લા કેટલાય સમયથી રાજકીય આંતરિક વિવાદોને લઈ ચર્ચામાં છે. મોટા આગેવાનોમાં ચાલી રહેલા ખટરાગને કારણે ડાકોર અને ઠાસરાના વધુમાં વધુ યુવાનોને નોકરીમાંથી કાઢી મૂક્યા હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. વિશ્વવિખ્યાત અમૂલમાં આશરે ત્રણ વર્ષથી નવ વર્ષ સુધી નોકરી કરતા યુવાનોને કોઈ પણ પ્રકારની લેખિત જાણ કર્યા વગર ફક્ત મોબાઈલ દ્વારા જાણ કરી નોકરીમાંથી છૂટ્યા કરવાની માહિતી મળી રહી છે. હાલ આ મુદ્દો સમગ્ર ગુજરાતમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. યુવાનોના પરિવાર પર આર્થિક નુકસાન અને પગભર થયેલા યુવાનો ચિંતામાં હોય તેવું લાગી રહ્યું છે. આવી કપરી પરિસ્થિતિમાં ડાકોર બસ સ્ટેશન ખાતે એકત્ર થઈ વિરોધ દર્શાવ્યો અને સતત બીજા દિવસે ડાકોર ભવન્સ કોલેજ ખાતે પણ વિરોધ દર્શાવ્યો હતો. જ્યારે આજે આણંદ અમૂલ ખાતે છૂટા કરાયેલા કર્મચારીઓ એકઠા થઈ હમારી માંગે પૂરી કરોના નાદ સાથે યુવાનોએ પ્રદર્શન કર્યું હતું. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સુરક્ષા હેતુથી પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. છૂટા કરાયેલા કર્મચારીઓ દ્વારા અમૂલના એમડીને આવેદનપત્ર આપી ફરજમાં પરત લેવા જણાવ્યું હતું. જો આનો સકારાત્મક નિર્ણય નહીં આવે તો વધુમાં વધુ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. આ પ્રદર્શનમાં યુવા લખન દરબાર, પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકી, રાજેન્દ્રસિંહ પરમાર, નટવરસિંહ સહિત અગ્રણી આગેવાનોએ પણ યુવાનોને ન્યાય મળે તે માટે તેમની મદદે આવ્યા હતા. વધુમાં જણાવ્યું હતું કે
અ, સર, આ કયા વિષયને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને આપના દ્વારા કયા પ્રકારની આગળ કાર્યવાહી થઈ શકે છે?
અ, આજે જે આજે બધા જે અ, અહીંયા બધા ભેગા થયા અને મને આ એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેના અંદર હ્યુમન રિસોર્સ સોસાયટી એચઆરએસ ના કોન્ટ્રાક્ચ્યુઅલ એમ્પ્લોઈઝ સો એક જેટલા એમ્પ્લોઈઝને આપણે અ, નોકરી પર ના નથી આવવા માટેનું જાણ કરવામાં આવેલ હતું. તેના અનુસંધાનમાં અરજી પત્રક આવ્યું છે અને જે અરજી આવેદન મળ્યું છે એ ચોક્કસપણે આવતી બોર્ડ મિટિંગ જે આવશે એના અંદર આપણે ચોક્કસપણે એને મૂકીશું અને જે આજે જે એમને વાત કરી છે એ તમામ વાતો હું ચોક્કસપણે અમારા જે ઉપલા અધિકારીઓ છે એમને ચોક્કસપણે જાણ કરી દઈશું.
સાહેબ, જેવી રીતે લેવાનું કારણ હોય છે તેવી રીતે છૂટા કરવાનું પણ કારણ હોય છે, શું કારણ રહ્યું?
એ હવે જ્યારે બોર્ડ મિટિંગ થશે એના અંદર બધી આ ચર્ચા થશે અને ચર્ચા કરીને જે બી નિર્ણય આવશે એ બોર્ડ મિટિંગ પછી આપણને જાણ કરી દઈશું.
Thank you.
હું Mahendra Sinh Rathod, Karni Sena રાષ્ટ્રીય પ્રવક્તા છું.
Thank you.
સાહેબ, એ બતાવો કે આ ઇસ્યુ શું છે અને તમારા દ્વારા કયા પ્રકારની રજૂઆતો કરવામાં આવી છે અને તમારા લોકોની શું માંગ છે?
ઇસ્યુ એ છે કે રાતોરાત ટેલિફોનિક આ લોકોને જાણ કરવામાં આવી, વોટ્સઅપ પર એક લેટર ફેરવવામાં આવ્યો કે માનવ બળ ઘટાડવા માટે અમે તમને છૂટા કરીએ છીએ, પણ એ લોકો સાત સાત વર્ષથી નોકરી કરે છે.
ભાઈ, બૂમ નીચા કરો બીજા.
ત્યારે અમને ટેલિફોનિક ઘણા બધા ટેલિફોન આવ્યા. આ લોકોના કંઈ ડાયરેક્ટરોની ઇન્ટરનલ કંઈ પોલિટિક્સ છે.
તમારી શું માંગ છે?
અમારી માંગણી આજે તમે એકસો ને પાંત્રીસ જે હિટલર સાહેબ ટેલિફોનિક જે ચૂલા બંધ કર્યા છે અને આ લોકોને નો એ ડેરીના
કોના દ્વારા ફોન થયેલા?
એચઆર ઓફિસમાંથી
એચઆર ઓફિસમાંથી, એટલે અમે એ લોકોને સ્પષ્ટ કહેવાયા છે કે માનવ બળ વધારવાનું હોય, ઘટાડવાનું ના હોય.
સાહેબ, આખી વાતમાં એ વાત જાણવી છે કે જે કર્મચારીને છૂટા કરવામાં આવે છે એ બધા કોઈ કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારીઓ છે કે પછી સીધા અમૂલ ડેરીની ભરતી છે?
સાત વર્ષથી કોન્ટ્રાક્ટ પર કામ કરો છો ને, સાત વર્ષથી કોન્ટ્રાક્ટ પર કામ કરે છે. Actually dairy contract, sorry dairy contract actually દોઢસો દિવસમાં પરમેનન્ટ કરવા જોઈએ. પરમેનન્ટ કરવાની વાત તો બાજુ પર ગઈ. અને હા, હવે વિચારો તમે આ કેટલી મોટી હિટલરશાહી.
ઇન્ટરવ્યુ બી થયું છે, ઇન્ટરવ્યુ બી થયું છે.
તમે જો ભાઈ આગેવાન, તમારામાં કોણ બોલી શકશે?
આ બોલને.
આપનું નામ અને આપનો પરિચય.
મારું નામ સત સતપાલસિંહ પરમાર છે. હું છેલ્લા સાત વર્ષથી અમૂલ ડેરીની અંદર આણંદ ખાતે જોબ કરું છું.
અચ્છા સતપાલભાઈ, એ બતાવો કે તમે અમૂલ ડેરીના એચઆર ડિપાર્ટમેન્ટમાં જે જોબ કરી રહ્યા છો, બરાબર છે?
હમ
કયા ડિપાર્ટમેન્ટમાં બધા છોકરાઓ છો તમે અને કેમ તમને છૂટા કરવાની ફરજ પડી?
હું પાવડર પ્લાન્ટની અંદર એફ સિક્સટીન જોબ કરું છું અને રાતોરાત અમને બધાને ફોન આવ્યા, જે પર્ટિક્યુલર ઠાસરા તાલુકાના જે માણસો છે એ લોકોને જ, કે તમારે કાલથી જોબ પર આવવાનું નથી, તમારી જરૂર હશે તો બોલાવીશું. એ રીતે
અચ્છા, નિયમ શું કહે છે?
નિયમ તો નિયમ તો એવું જ કહેવાય ને સાહેબ કે સાત વર્ષ સુધી જ નોકરી કરી હોય તો એ લોકોને કાયમી કરવા જોઈએ એમ.
કંપનીદારો શું કહે છે? હા, તો એ બાબતે તમારી કોઈ રજૂઆત થઈ હતી?
અને અમારા અમને એવું કહે છે કે તમારું માનવબળ વધારે પડે અને પગારનું ભારણ ડેરીને પડે છે એટલે તમને છૂટા કરવામાં આવે.
હમ
તો ગયા છ મહિનાની અંદર જે ભરતી થઈ એકસો પોત્રીસ જણની, તો એ લોકોનું જે પગાર ધોરણ ડેરીને ભારણ નહીં પડતું. અમે તો એવું જ કહીએ સાહેબ.
હવે તમારી શું માંગ છે?
અમારી માંગ એવું છે કે સાહેબ કે અમને જોબ પર પાછા લઈ લે, બસ અમારી એ એ જ માંગ છે.
હા, તમારી તમારી સાથે કઈ કઈ પાર્ટી જોડાઈ છે અત્યારે?
અને કન્ફર્મ ઓર્ડર કન્ફર્મ ઓર્ડર સાથે. અમે કોઈ પાર્ટીના માણસ નથી સાહેબ.
કઈ પાર્ટી સાથે તમને ટેકો આપી રહી છે?
અમારે કરણી સેના છે, સર્વ સમાજ સેના છે, મહિપતસિંહ ચૌહાણ બાપુએ.
લખન દરબાર છે.
ભાજપ?
ભાજપ, કોંગ્રેસ કોઈ નહીં સાહેબ.
તો કેસરીસિંહ તો હતા અહીંયા આગળ, કેસરીસિંહ તો આવેલા.
કેવું કેસરીસિંહ તો સાહેબ એમની રીતે આવ્યા હતા, મતલબ કોઈ પાર્ટી તરફથી નતા આવ્યા, સામાજિક આગેવાન તરીકે આવ્યા હતા.
અચ્છા, બરાબર. હવે શું કરશો?
અમે આગળ અમને ન્યાય નહીં મળે તો અમે આનાથી બી ઉગ્ર આંદોલન કરીશું.
ક્યાં આગળ?
અમૂલ ડેરીના ગેટની બહાર અમે ઉગ્રથી અતિ અતિ ઉગ્ર આંદોલન કરીશું, અમને જો ન્યાય નહીં મળે તો.
તમારી સાથે આ સ્થિતિ ઊભી થયા પાછળ શું કારણ જવાબદાર લાગે છે?
સાહેબ, પોલિટિકલ એ લોકોના અંદરના કદાચ પ્રશ્નો હોઈ શકે છે, કેમ કે છેલ્લા કેટલાય ટાઈમથી આવું બધું ડેરી જે ચેરમેનની ચૂંટણી ફરીવાર થઈ, જ્યારે નવા ચેરમેન બન્યા ત્યાર પછી આવું બધું ચાલતું જ રહ્યા, ડેરીના બધા પ્રશ્નો ચાલતા જ રહ્યા વિવાદિત.
કયા પ્રકારના?
એમ અગાઉ બી પહેલાં દસ મહિના પહેલાં બી સાહેબ છૂટા કરવામાં આવ્યા હતા બધાને, પણ એ પછી થોડા ટાઈમ બે મહિના પછી પાછા લેવામાં આવ્યા હતા અને ફરી આજે એનો એ જ પ્રશ્ન બન્યો.
અગાઉ બની છે આવી ઘટનાઓ?
Thank you.
જોતા રહો Satya Vichar News.